રામ જય જય રામ.
રામ જય જય રામ.
હલો, જય સિયારામ. ગામના ભાઈ ભક્તોને ઉમતા ગામના પૂજારી તરીકે બધાને જય સિયારામ. આ આપણું ઉમતાનું મોટું મંદિર કહેવાય છે, જે સર્વ જ્ઞાતિઓથી બધા ભાવિ ભક્તો અહીંયા આવે છે અને અહીંયા શીતળા સાતમનો મોટો એવો મહિમા છે. ત્યાં ગામની દરેક જાતની પબ્લિક બધી ભાવથી આવી અને પ્રેમથી દર્શન કરે છે, માતાજીની પૂજા સેવા અર્ચના કરે છે. એવી જ રીતે આઠમના દિવસે અહીંયા કૃષ્ણ મહોત્સવ સારામાં સારો થાય છે અને ગામનો બધો એ હળી મળી અને લોકો રહે છે અને શાંતિથી અહીંયા બધા દર્શન કરે છે. અવારનવાર આવા મોટા મોટા પ્રસંગો થાય છે. જય સિયારામ. અસ્તુ. જય સિયારામ. હું શ્રી રામજી મંદિરના પૂજારી તરીકે ગામના દરેક આગેવાનો, પબ્લિકને મારા જય સિયારામ અને ભગવાન શ્રી રામ એમને બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને ગામમાં સારો એવો ભાઈચારો જળવી રહે અને બધા સુખીથી રહે એવી મારી પ્રાર્થના. જય સિયારામ. ભગવાન બધાને સુખી રાખે અને સારા એવા આશીર્વાદ એમના પર બન્યા રહે. જય સિયારામ.
ઓ અવધપુરી રઘુનંદન આએ, ઘર.